નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ભાવનગર ફોરેસ્ટ અધિકારી કેસમાં સૌથી મોટો ધડાકો થયો. જી હા મિત્રો, શૈલેષ ખાંભલાને જ્યારે કોર્ટમાં લઈ જવામાં આવ્યો ત્યારે કોર્ટમાંથી સાહેબ પોલીસ સાહેબે જે શૈલેષ ખાંભલા હતા એનો નોર્કો ટેસ્ટ કરવા માટે અપીલ કરી. જી હા મિત્રો, મોટા સમાચાર મળી રહ્યા છે. નોર્કો ટેસ્ટ એ ફોરેસ્ટ અધિકારીનો કરવામાં આવશે. જ્યારે મિત્રો નોર્કો ટેસ્ટ કરવામાં આવશે અને આ નોર્કો ટેસ્ટમાં શું થશે મિત્રો, દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે. કઈ રીતે? કેમ કે નોર્કો ટેસ્ટમાં મિત્રો જે માણસ હોય ને એ માણસ બધે બધું સાચું બોલી જતો હોય છે, એવા ઘણા બધા પોઝિટિવ રિઝલ્ટો આવેલા છે. અને એટલા માટે જ પોલીસ સાહેબે કોર્ટમાં જઈ અને શૈલેષ ખાંભલાનો નોર્કો ટેસ્ટ કરવામાં આવે એ માટે અપીલ પણ કરી હતી ને એ અપીલ સ્વીકારી પણ લીધી છે. એટલે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો હવે આવનારા સમયની અંદર સાહેબ દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. કઈ રીતે? તો હું તમને કહું, નોર્કો ટેસ્ટ કરવામાં આવશે. મિત્રો, આટલા દિવસ સુધી આપણે બધા લોકો જોયું કે ક્યાંક ને ક્યાંક ફોરેસ્ટ અધિકારીની નોકરી પણ છીનવાઈ ગઈ, એનો પરિવાર પણ જતો રહ્યો અને એના પરિવારને એને પોતે જ મારી નાખ્યો, કેમ કે પોતાની પત્ની સહિત બે બે સંતાનોની હત્યા કરી નાખી. અને બધાય લોકોના મનમાં એક જ વિચાર આવતો હતો કે આને ફાંસીની સજા કરો. જો કે અત્યારે તો એવી કોઈ સજા થઈ નથી, પરંતુ ચોક્કસપણે કહી શકાય ચાર દિવાલોની વચ્ચે છે ને ક્યાંક ને ક્યાંક પોલીસ સાહેબ આ આરોપીને કઈ રીતે ખરેખર કોઈ પ્રેમ બાબતે આવું કર્યું હશે કે પછી કોઈ બીજી બાબત હતી, એનું ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે ને એટલા માટે જ પોલીસ સાહેબે શું કર્યું, એને કોર્ટમાં લઈ ગયા ને ત્યારબાદ નોર્કો ટેસ્ટ માટે અપીલ કરી. હવે દર્શક મિત્રો, જ્યારે શૈલેષ ખાંભલાનો નોર્કો ટેસ્ટ કરવામાં આવશે ત્યારે શું થશે એ તમને કહું તો નોર્કો ટેસ્ટની અંદર શૈલેષ ખાંભલાને એક મિત્રો એવું ઇન્જેક્શન આપવામાં આવશે અને જેનાથી એને શું થશે, એ ઇન્જેક્શન આપશે ત્યારે એ બેભાન અવસ્થામાં હશે, જેથી કરીને સાચું બોલી જવાની ક્ષમતા ખૂબ જ વધારે હોય છે. એટલે બીજા વિડીયોમાં તમને બતાવીશ ભાઈ કે નોર્કો ટેસ્ટ શું હોય અને નોર્કો ટેસ્ટમાં કઈ રીતે આરોપી સાચું બોલે. બસ આજ માટે આપણે આટલું રાખીએ. મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.